Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. Rajpipla ક્રિશ્ચન સમાજ દ્વારા નાતાલની ઉજવણી કરવામાં આવી. નાતાલ અથવા ક્રિસમસનો તહેવાર પચીસ ડિસેમ્બરે દર વર્ષે સમગ્ર વિશ્વમાં ઉજવાય છે. ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ તરીકે જાણીતા દિવસમાં પ્રેમ, શાંતિ અને દયાનો સંદેશ આપવામાં આવે છે. ચર્ચોમાં પ્રાર્થના સભા યોજાય છે અને લોકો પોતાના ઘરને રંગબેરંગી લાઇટ અને ક્રિસમસ વૃક્ષથી શણગારે છે. સાન્તાક્લોઝનું પાત્ર વર્ષોથી બાળકોમાં આકર્ષણનું કેન્દ્ર રહે છે. સાન્તાક્લોઝ બનનાર બાળકોને ચોકલેટ અને ગિફ્ટ આપે છે, જે બાળકોને આ તહેવારમાં વિશેષ મજા કરાવે છે. નાતાલ માત્ર ખ્રિસ્તીઓ માટે જ નહીં, પરંતુ તમામ લોકો માટે એકતા અને ભાઈચારાનું પ્રતીક છે. આ તહેવાર જશ્નમય બનાવતી પરંપરાઓ લોકોના હૃદયમાં ખુશી અને આશાનું બીજ રોપે છે. ત્યારે Rajpipla હાઉસિંગ બોર્ડ પાસે આવેલા ચર્ચમાં પચીસ ડિસેમ્બરની સવારે પ્રાર્થના યોજવામાં આવી હતી અને ક્રિશ્ચન સમાજ દ્વારા ભેગા થઈ એકબીજાને નાતાલની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.